Now question number 36, એટલે 36મો પ્રશ્ન. નીચેના દરેક પ્રશ્નોનો એક શબ્દ સંખ્યાને વાક્યમાં જવાબ લખો. પહેલો સવાલ એમાં છે 400 ખમીસ, ખમીસ એટલે શર્ટ. એક જથ્થામાંથી ખામીયુક્ત ખમીસ પસંદ કરવાની સંભાવના 0.035 છે. એટલે કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ કેટલા છે? 400, જે આપણે પાથરીએ ને. સંભાવના પ્રોબેબિલિટી ઓફ ઇવેન્ટ 0.0, બરાબર છે. હવે મારે એમાં શું શોધવાનું છે? સાનુકૂળ પરિણામ. કયું પરિણામ? સાનુકૂળ પરિણામ શું હશે? સાનુકૂળ પરિણામ એટલે ક્વેશ્ચન શું છે? ફરીથી, 400 ખમીસના એક જથ્થામાંથી ખામીયુક્ત ખમીસ પસંદ થાય તેની સંભાવના આટલી છે, તો જથ્થામાં રહેલા ખામીયુક્ત ખમીસોની સંખ્યા શોધો. હવે ખામીયુક્ત ખમીસ શોધવા માટે મારે પહેલા સંભાવનાની પ્રોસેસ પ્રમાણે આપણે વાત કરીએ તો અહીંયા કુલ શક્ય પરિણામ અને અહીંયા કયા પરિણામ છે? સાનુકૂળ. ઉપર શું આવશે? જાગતા છો ને? હું ઊંઘી ગયેલો હતો. અહીંયા 0.0 સાનુકૂળ પરિણામ શું આવશે જે આપણે શોધવાનું છે? કુલ શક્ય પરિણામ કેટલા છે? તો અહીંયા 35 ના છેદમાં હું શું લખીશ? 1000, કારણ કે 1 2 3 પોઈન્ટ છે. ઉપર 400 મલ્ટીપ્લાયમાં આવશે એટલે સાનુકૂળ પરિણામ મળશે. આ ઝીરો ગયા. હજુ કટિંગ તો તમને આવડે જ છે. સાનુકૂળ પરિણામ 7 દુ કેટલા આવશે? 14. Clear? No talking. Second question. Second, 1 થી 100 સુધીની પ્રાકૃતિક સંખ્યામાંથી યાદચ્છિક રીતે પસંદ થાય તેની, સોરી, પસંદ કરેલ સંખ્યા અવિભાજ્ય હોય તેની સંભાવના. હવે 1 થી 100 સુધીમાં અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ આવે? ચાલો કાઉન્ટ કરો. 2, 3, 5, 7, 11, 13, પછી 17, 19, 23, 29, પછી 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, સોરી, 41, પછી 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53 આવશે ને અવિભાજ્ય?
ખબર છે અવિભાજ્ય સંખ્યા એટલે શું? જેને અવયવ ના પડે. 59, 60, 61, 61 કયા ઘડિયામાં આવે? હા ના, 18 ના, એક બી નહીં. અચ્છા, તો 61 આવે ને. 39, 57. અમે ભણતા ત્યારે આવતું, તો હવે ખબર નહીં, સિલેબસ ચેન્જ થયો છે. 61, 62, 63, 64, 65, 66, 67, 67, પાક્કો? 68, 69, 69 તો આવશે. 70, 71, 73, 74, 75, 76, 77, 78, 79, 80 નહીં, 81, 82, 83, 84, 85, 87, 88, 89, 89 આવશે ને? 90, 91, 92, 93, 94, 95, 96, 99 ને 100 સુધીમાં આટલું. 97 આવે કોઈ ઘડિયામાં? નહીં. હવે કાઉન્ટ કરો, કેટલા નંબર છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 20. તો મારો આન્સર શું? 25 અપોન કેટલા આવશે? વેરીફાઈ કરો. આવી ગયો? એટલે આપણને બરાબર આવડે છે એમ અવિભાજ્ય સંખ્યા એમ ગણી શકાય. હવે જો, આ તમને મેં એટલા માટે એકવાર લખીને બતાવ્યું કે બીજી વાર તમે જ્યારે જોશો તમને ખ્યાલ આવશે કે આ શું છે, આના પાછળ મેજિક. ક્વેશ્ચન ઇઝી છે, પણ આમાં શું, તમે એક પણ નંબર ભૂલી ગયા, માર્ક્સમાં નંબર ઓછા થઈ ગયા. બરાબર છે? ઓકે, કયો ક્વેશ્ચન આવશે? થર્ડ. એક છોકરીએ લોટરીની અમુક ટિકિટો ખરીદ્યા બાદ ગણતરી કરી, તેને પ્રથમ ઇનામ મળે તેની સંભાવના, એટલે પ્રોબેબિલિટી તમને આપી છે 0.08, બરાબર છે? પછી શું કીધું? લોટરીમાં કુલ ટિકિટો, એટલે કુલ કયા પરિણામો છે? શક્ય પરિણામ કેટલા છે? 6000. અને હવે મારે સાનુકૂળ પરિણામ શોધવાનું છે ને? તો સાનુકૂળ પરિણામમાં તમને ખબર પડી ગયું શું કરવાનું છે. કુલ શક્ય પરિણામ અને સંભાવનાનો ગુણાકાર કરવા ડાયરેક્ટ તમારો આન્સર આવે. હવે બહુ બધા સમજો એટલે તમને પ્રેક્ટિસ પડી જાય. તો શું કરીએ? 0.08 નો સીધો કોની સાથે ગુણાકાર કરીએ? હવે તમને ખ્યાલ આવી ગયો બધાને? 8ના છેદમાં 100.
જાણે કેટલી, શું કીધું છે, કેટલી ટિકિટો ખરીદે છે? 400 ને. આ જ કામ કરે છે લાગે, કારણ કે તમારી જેમ ભણવાના ટાઈમે ભણે નહીં, પછી લોટરી પર આધાર રાખવો, બરાબર? લોટરી પર ને પછી બધી બહુ વસ્તુઓ છે આજકાલ છોકરાઓને બરબાદ કરવા માટે. થોડું સદબુદ્ધિ વાપરો. PA minus PA bar equal to 0.2. મારે પીએ ની કિંમત શોધવાની છે, તો મને આવો દાખલો એક ખબર છે. PA plus PA bar is equal to, હવે આને આપણે શું કરી શકીએ? કટ કર્યું, 2 PA 1 point, કેમ પ્લસ કર્યું ને આપણે? તો આનું શું કર્યું? PA plus PA 2 PA થયું. આ તો પ્લસ માઇનસ હતું એટલે કટ થયું. આ વન પ્લસ ઝીરો, પેલામાં માઇનસ 0.3 હતું એટલે માઇનસ કર્યું હતું. અહીંયા તો પ્લસ છે બંને, એટલે વન પોઈન્ટ. એટલે તમે આવી લઘુતા ગ્રંથિ બાંધી કે આવું જ આવે, ઝીરો પોઈન્ટ. મજા આવી ગઈ? નહીં આવે તો પણ આપણે કરવો જ પડે, કારણ કે મજા માટે તો આપણે આવતા નથી. ચલો, અહીંયા બહુ સરસ ક્વેશ્ચન છે. PA upon is equal to x upon 3, PA bar is equal to 2 upon 5. X ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. બાપ રે, પાંચમો રહી ગયો. તો પાંચમામાં શું કે છે? 50 ગુણની પરીક્ષામાં આહાનાને 35 ગુણ મળવાની સંભાવના શું? 35 એક અને 50 ગુણ તો છેદમાં શું લખીશું? એટલે આ કયો નંબર છે? સિક્સ છે. તો પાંચમાનો આન્સર શું આવશે? એક વાર એના 35 માર્કની શક્યતા છે અને 51 કુલ શક્ય પરિણામ છે. એકના છેદમાં 51. પાંચમાનો જવાબ આહાના વાલો, આહાના ખાન. નામ સાંભળ્યું એટલે બોલાઈ ગયું. PA plus PA bar is equal to 1. PA કેટલા છે? ખબર નહીં કેટલા સર, અહીંયા ક્લાસમાં પૂછવું પડે. વેલ્યુ મૂકી દીધી. હવે એલસીએમ, ત્રણ પચામ 15. આ તો ખબર ને? અને નહીં સમજ પડે તો આપણે એકદમ દેશી ઇલાજ, બધાને 15 વડે ગુણી નાખવાનું. બધાને કોના વડે ગુણી નાખવાનું? ત્રણ પચામ 15 એટલે કેટલા આવશે? પાંચ એક્સ. પાંચ તાલી 15 એટલે કેટલા આવશે? 15 એકા 15. ક્લાસમાં બેઠા વિદ્યાર્થીઓ, પાંચ એક્સ ઇક્વલ ટુ 15 માઇનસ પાંચ એક્સ, એટલે 15માંથી છ જશે તો નવ. ઘણામાં 11 લખે, 12 લખે. એક્ઝામમાં અચાનક જ યાદદાસ્ત ચાલી જાય. નવના છેદમાં, ઘણા કે સર, આમાં તો નવના છેદમાં પાંચ જવાબ પોસિબલ જ નથી. પણ અહીંયા ધ્યાન રાખો, આ એક્સની કિંમત છે, સંભાવનાનો જવાબ. એટલે ઘણી વાર એક્ઝામમાં પછી ટેન્શનમાં આવી જાય, સર, આવતો જ નહીં હતો. Question number 7.
P A plus P A bar is equal to શું કરવાનું? લસા અ લેવાનો છે ને જે બધાને આપણે ગુણી. હવે તમને લાગે તો નાના છોકરા જેવું થઈ ગયું, તો કઈ વાંધો નહીં, તમે ખોટું ગણો એના કરતા નાના બની જાવ તો સારું ને. ખાલી ખાલી પુષ્પા બનવાનું નહીં તો કેજીએફ જેવી હાલત થઈ જાય. આપણે બાહુબલી બનવાનું છે, હે ને? તો કટપ્પા આપણને મારી શકે? ને પછી લોકો કહેશે સલામ રોકી ભાઈ. એક્સ નો જવાબ શું આવ્યો? 6 ના છેદમાં. આટલે તો આ તો ઇક્વેશન ચેપ્ટર ધોરણ 8 પ્રકરણ 2 નહીં આવડે તો ભૂતકાળમાં જાઓ, એનો પણ આપણે વિડીયો બનાવી દઈશું એટલે તમને કોમ લાગો. ચાલો તો આગળ કયા નંબર પર આવ્યા? 7 8 નંબર. ફળોના એક ટોપલામાં 12 કેરી, 15 સફરજન અને 20 નારંગી છે, એટલે કુલ ફળ કેટલા થયા? 12 કેરી, 15 સફરજન ને 20 નારંગી, તો કેટલા થશે? 35 ને ટોટલ ફળ કેટલા છે? ટોપલામાંથી એક ફળ યાદચ્છિક રીતે પસંદ કરતા તે લીચીનું હોય એની સંભાવના. લોચાઈ ગયું આ તો. શું આવશે જવાબ? કારણ કે હમણાંમાં કેરી છે, સફરજનના નારંગી, તો લીચી ક્યાંથી નીકળવાની? લીચી નીકળે તો લોચો થઈ જાય. નાઇન્થ નંબરનો ક્વેશ્ચન. એક દુકાનમાં લાલ રંગના 12 ફ્રોક, મારે આ બધું વાંચવાનું હવે, પીળા રંગના 8 ફ્રોક અને વાદળી રંગના 20 ફ્રોક. આ દુકાનમાંથી વાદળી રંગનું ફ્રોક ખરીદીની સંભાવના કેટલી? તો વાદળી કેટલા છે? 20 ફ્રોક છે. ટોટલ ફ્રોક કેટલા છે? 40. 40 બોલવાનું, પૂરું તો બોલ. હા, એમ ચાલી અલી 1 અપોન. લીપ વર્ષના ફેબ્રુઆરી માસમાં 5 રવિવાર આવે એની સંભાવના કેટલી? 5 રવિવાર આપણે જો લીપ વર્ષ કીધું છે, લીપ વર્ષમાં ફેબ્રુઆરી માસ પણ કીધો છે, એટલે આપણે ધ્યાનમાં શાને લેવાનો? ફેબ્રુઆરી. ફેબ્રુઆરી માસમાં કેટલા દિવસ આવશે? એને કેટલા વડે ભાગીશું? તો આન્સર શું આવશે? એકના છેદમાં શું થયું? મોડે થઈ ગયું. ચાલો 37. એ પ્રોબ્લેમ હતો તો જણાવતા રહેજો ચાલુમાં. હવે સમય એનારો તો આવીએ છે.
સો પ્રોબ્લેમ એવું છે કે મેથ્સના બદલે ડ્રોઈંગ લેવું છે. ચાલો, અહીંયા તમને કીધું છે કે ખરા છે કે ખોટા. બોલો, તમને સાબિત કરવાનું છે ખરા છે કે ખોટા, જે બધા જ વિદ્યાર્થીઓ છે. પીઈ પ્લસ પીઈ બારની વેલ્યુ એક માઇનસ એક થાય, સાચું છે ને? કેમ ખોટું? હા, જેટલી વાર આપણે આ કર્યું છે ને, હવે તો તમને ભૂલાવું ના જોઈએ. પ્રયોગની બધી જ પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો એક થાય, ખરું ને? બધી જ પ્રાયોગિક ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો એક જ થાય, ખરું. ત્રીજું, પીએ પ્લસ, હવે જરાક અવાજ કર્યા કર, જરા ધ્યાનથી જોજો. પીએ જેમ પીએ બાર, હું ડાયરેક્ટ લખું છું, પીએ અપોન પીએ બાર કેટલા છે? 3/7, આ રીતે લખું છું. તો પીએ બાર બરાબર 0.3 થાય. આપણે ખરું તો પહેલા શું કરીએ? પીએ તો 7 ને 3 કેટલા થશે નીચે? પીએ બાર છે, સોરી, પીએ બાર એટલે ઉપર કેટલા આવશે? જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ પીએ નો જવાબ શું આવશે? 3 અને 7 નહીં થાય, પણ રેશિયોમાં આપ્યું છે, પણ તમને માહિતી માટે કેટલા હશે નીચે? 7. પીએ બાર તમને પૂછ્યું છે અંદર કે પીએ પૂછ્યું છે? પીએ બાર, પીએ બાર કેટલા છે? એટલે એનો જવાબ આવવો જોઈએ ઝીરો પોઈન્ટ, અંદર આપ્યો છે શું? ઝીરો પોઈન્ટ, એટલે આ વિધાન કેવું છે? હે ને? ચાલો, પછી કીધું છે કોઈ પણ કોઈ ઘટના એ માટે PA equal to PA bar શક્ય છે. પીએ અને પીએ બાર નો જવાબ શક્ય હોઈ શકે? હોઈ શકે ને કે નહીં હોઈ શકે? બોલો, કેમ નહીં હોઈ શકે?
કેમ કે પીએ એ ઇવેન્ટ બતાવે છે અને જે બાકીનો ભાગ બચેલો છે તે પ્રોબેબિલિટીનો.
તો બંને સેમ આવી શકે ને? 8 વિદ્યાર્થી ક્લાસમાં 4 હાજર ને 4 એબસન્ટ, 4ના છેદમાં 8, 4ના છેદમાં 8, પોસિબલ છે ને? આન્સર શું આવશે? ખરું. વેરીફાઈ કરી લો. મેં તમને સિમ્પલ એક્ઝામ્પલ આપ્યું કે શું પીએ અને પીએ બાર સરખું હોઈ શકે? વેરીફાઈ કર્યું? સાચો છે ને મારો આન્સર? તો ઘણા ડાઉટ છે કે સર ગપ્પા તો નથી મારતા ને? તમારા જેટલા 10 વિદ્યાર્થીનો ક્લાસ છે તો 5 એબસન્ટ ને 5 પ્રેઝન્ટ થાય. 5 મેન્ટલી બી હોય ને, ઘણા ક્લાસમાં આવ્યા હોય પણ એનું મગજ બીજે ચાલતું હોય. કાલે રવિવારે સાપુતારા ફરી આવ્યા તો સાપુતારામાં વિચારો ખોવાયેલું, બરાબર ને? પાંચમું, સોરી, પાંચમું નહીં, એટલે ખરા ખોટામાં પાંચમું. સૂર્ય પશ્ચિમમાં ઉગે એની સંભાવનાની, એટલે એની ઘટનાની સંભાવના -1 થાય? ખોટું. હવે અહીંયા બહુ સરસ કીધું છે, જો પીએ બરાબર 3ના છેદમાં 4, તો શું પીએ બાર 4ના છેદમાં 3 હોઈ શકે? કેમ ના હોય? પહેલા તો આપણો નિયમ છે કે સંભાવનામાં અંશ મોટો, સોરી, મોટો નહીં આવે, અંશ નાનો અને છેદ, એટલે આપોઆપ જ આ નિયમ અહીંયા શું થઈ જાય છે? બ્રેકડાઉન. એટલે આપણું કેવું આવશે? ખોટું. આ વિધાન આપણું એટલે ચોપડીનું. હવે પીબી બાબુભાઈ ને પીબી બાર -3ના છેદમાં 5 પોસિબલ છે? કેમ નથી? આન્સર સંભાવનાનો નેગેટિવ આવતો. સિમ્પલ લોજિક છે. ખરા ખોટા એટલે શું ખબર છે? ઓવરઓલ કોન્સેપ્ટ જેના ક્લિયર હોય ને એને જ ખરા ખોટા ખરા ખોટા થાય, એ તો ખોટા ખોટા રહી જાય. કન્ફ્યુઝ આવી ગયા, કઈ વાંધો નહીં. સેવન્થ નંબરનો ક્વેશ્ચન શું છે? પીબી બરાબર, સોરી, 8 નંબરનો. સેવન્થ કૂદી ગયા આપણે. વાંધો નહીં, હવે પાંચ. અચ્છા, એક મોડે મોડે કરાયું. એટલે આ તમારું કયું હતું? આ છઠ્ઠું હતું ને આ કયું હતું? ચાલો, ખોટું નહીં લગાડતા. આઠમું, 35 છોકરાઓ અને 25 છોકરીવાળો વર્ગમાં વર્ગ પ્રતિનિધિ એટલે મોનિટર તરીકે છોકરી ચૂંટાઈ. છોકરી કેટલી છે એમાં? 25. ટોટલ કેટલા થશે? ટોટલ કેટલા થશે? 35 અને 25 કેટલા થશે? 60. તો તમે કરો તો કેટલા આવશે? 5ના છેદમાં આ જવાબ આવવો જોઈએ, પણ એ લોકો જવાબ શું આપ્યો છે ખબર છે? 5ના છેદમાં 12 જ આપ્યો છે. એટલે આ વિધાન પણ કેવું છે? ખરું, એટલે કે સાચું છે. જો સાચું લખો ને તો એ ખોટું નહીં પડશે. કન્ફ્યુઝ. એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલી યુગ્મ સંખ્યાઓની સંભાવના. એક તો આવી વાક્ય આવે ને અડધા તો લાઇટ ચાલુ જ નહીં થાય. એક અંકની પ્રાકૃતિક સંખ્યા એટલે નેચરલ નંબર 1, 2, 3, 4, 5, 6, 7, 9 અને 10. 10 નહીં આવે ને? કેમ નહીં આવે? ચાલો, હા, આટલું ખબર છે. એમાંથી શું આવશે? યુગ્મ સંખ્યા. યુગ્મ એટલે ઇવન નંબર. કેટલી છે? ટોટલ કેટલા છે નીચે? મારો જવાબ શું આવવો જોઈએ? 4ના છેદમાં અહીંયા શું છે? 1ના છેદમાં. તો રોંગ, એટલે કે આ વિધાન ખોટું છે. વેરિફિકેશન ચાલુ રાખજો. અરે, મને એક જણાવો, આમાં ઝીરો કેમ નહીં આવે? એક અંકનો જ છે ઝીરો. પ્રાકૃતિક સંખ્યા છે ને ઝીરો તો ઝીરો, એક અંક જ આવ્યો કેમ?
જવા દો સર, હવે હું કેમ હેરાન કરો છો? 10મો ક્વેશ્ચન તો જુઓ. પીએ બરાબર 0.9 નો સ્ક્વેર છે, તો પીએ બાર શું થાય? ચલો, આનો આપણો લોજિક ચલાવીએ, જો તમારી પાસે હોય તો. પહેલા તો આનું શું થશે કે 0.81, એટલે 81ના છેદમાં, જો પીએ આ આવે તો પીએ બાર શું આવવું જોઈએ? નીચે 100 ને ઉપર શું આવવું જોઈએ? શું આવવું જોઈએ? સર, આ કેવી રીતે આવ્યું? 0.9 નો સ્ક્વેર એટલે 0.81, 81ના છેદમાં 100માંથી 81 ગયા એટલે 19ના છેદમાં 100. અંદર જવાબ શું આપ્યો છે? 0.1નો વર્ગ. આ 0.1નો વર્ગ થયો લાગે છે? ખોટું છે આ વિધાન. કેવું છે? વેરિફિકેશન બરાબર. જો કોઈ ઘટના એની સંભાવના પીએ હોય, શું હોય? તો PA bar less than PA થાય, આવું કંઈ નક્કી ના હોય. એવું જરૂર નથી કે એના કરતા નાનું જ થાય. આપણે શું ઇક્વલ પણ થાય, મોટું પણ થાય. સાચું છે કે ખોટું? જુઓ તો ખોટું જ છે ને? મેં ખોટું તો લખ્યું છે. 2020ની સાલમાં 53 સોમવાર આવે તેની સંભાવના કેટલી? 2020 એટલે કયું વર્ષ? લીપ વર્ષ. લીપ વર્ષમાં કેટલા દિવસ આવે? 300 ને એને કેટલા વડે ભાગવાનું? કોઈ 7 કીધું છે તો આપણે એ જ લઈએ. તો જવાબ શું આવશે? 2 ના છેદમાં, અંદર શું આપ્યું છે? વર્ષવાળા દાખલામાં 3ના છેદમાં 7 આવી શકે? નહીં આવે. મેં કહેલું 1ના છેદમાં. 13મું, હેયાંશ મેચ જીતે તેની સંભાવના 0.48 છે, તો હેયાંશ મેચ ન જીતે તેની સંભાવના 0.52 છે. સાચું કે ખોટું? સાચું છે ને? 0.48 ને 0.52, બેનો સરવાળો કરો તો શું આવશે? એટલે આપણો આન્સર કેવો છે? તો આ સાથે આપણે સંભાવના ચેપ્ટરની બધી ખાલી જગ્યાઓ પૂરી નથી થઈ, હજુ આ બેનનું કંઈક બાકી રહી ગયું છે. હવે અહીંયા આ જ વસ્તુ છે, પીઈ બરાબર 0.05, એટલે તમને આવું આપ્યું છે ને પીઈ બાર શું 0.95 હોય તો આપણે શું કરવાનું? 1.00માંથી 0.05ને માઇનસ કરો એટલે તમારા જવાબ આવી જાય. Okay, anyone has any doubt now? કોઈને કોઈ પ્રશ્ન છે? નથી? બસ, તો આ કાર્ય તમે કરી દો પૂરું.